હેલો દોસ્તો, હું આવી રહ્યો છું હવે કડિયા કામે. કેટલું મોટું મકાન આ અમે ચણવાનું ચાલુ કરી રહ્યા છે ને આ મકાનમાં એક એવો વ્યક્તિ છે, આઠમા નંબરે મૂકેશ અંબાણી આઠમા નંબરનો છે, એ રૂપિયાવાળો ભારે મકાન બનાવી રહ્યો છે. આ ચકલીનો કેવો પૂતરો છે ને આ ચકલી કેવી બેઠી છે. આ ત્રણ લટકાવી દીધા છે ને આ કેવું સરસ મકાન છે ને આ નારિયેળી પણ લાગી ગયા છે ને આ આસોપાલવ છે. આ કેવું છે? આ કુંવર પાટું છે ને આને આપણે થોડુંક તોડી નાખીએ. કેવું અંદરથી આવે છે. આ માથામાં કે વાળ સીધા ના થતા હોય ત્યારે આ રગડે તો સીધા થઈ જાય. હું પણ હવે થોડાક રગડી લઉં. દેખો, કેવું પીળું પીળું દેખાય છે ને. દેખો, હવે પણ હું આ કાઠિયાવાડમાં કામે આવ્યો છું તો અહીં આવું સરસ બગીચો છે. હવે હું આ બાકડા પર બેસી જાઉં. થોડી વાર અહીંયા આરામ થઈ ગયો છે. હવે હું ઉઠી જાઉં છું. ને આ સરસ કેવું અહીં પાઇપો પડી છે. આ બીજો બાકડો પડ્યો છે. આ બુટી કેવું સરસ બેઠી છે. આને કેવી મજા આવતી હશે. કેવું કરે? આવા ખેલ કોણ કરે? મદારી કરે. ને આ ચકલીનો પૂતરો છે. ચકલી માટે કેવા સરસ પાઇપના બનાવી દીધા છે બેસવા માટે. કંઈક ઈંડા મૂકે આ વરસાદમાં. કેવું સરસ છે. આ ચણ નાખવાનું, ઘઉં, ચોખા. આ અંદર એક બચ્ચા છે. આ કેવું સરસ છે. ને આ બુટી શું કરે છે દેખો. આ કેવું કૃષ્ણ ભગવાનનો ફોટો પણ લગાવી દીધો છે. ને આ રીસો છે. દેખો, દેખો કેવું છે. ના લીંબુ છે. આપણે એક લીંબુ તોડી નાખીએ. આ કેવું સરસ લીંબુ છે. આ શું છે એ મને નથી ખબર, પણ આ ઝાડ રોપી મૂકેલું છે. આ પેલું ફૂલ, આ કુકડા પાળતા હોય એની દવા હોય, જડ જાય છે. દેખો કેવું સરસ આ સરગવો છે. એની સાથે સાથે આ લીમડી પણ સરસ લીલી છમ છે. હવે અમે થોડાક તોડી લઈએ અમારે દાળ રાંધવા માટે. થોડોક હું હિંચકો ખાઈ લઉં. હવે આરામ પણ થઈ ગયો છે. આપણે આ બંગલાનું જોઈ લઈએ ને અમારા નવા બ્લોકમાં પછી પાછા આવશું ત્યારે મળીશું.